દળ માટે ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે જેનું બુધવારે સવારે કરવામાં આવ્યું હતું ગુજરાત રાજ્ય પોલીસ દળ માટે રાજ્ય લેવલની ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસનું આયોજન સુરત શહેર ખાતે કરવામાં આવ્યું છે જેનું બુધવારના રોજ અઠવા લાઇન્સ ખાતે આવેલ ઇન્ડોર સ્ટેડિયમમાં સવારે ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ સમયે મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ સહિત કર્મચારીઓ જોડાયા હતા શ્રીના નામના નામ હેઠળ આપણા અલગ અલગ પ્રકારના ગુજરાત પોલીસમાં ગેમ આયોજન કરવામાં આવે છે જેમાં વોલીબોલ બાસ્કેટબોલ ફૂટબોલ ક્રિકેટ કબડ્ડી હોકી અલગ અલગ પ્રકારના ગેમો હોય છે આમાં આજે જો આપણા સુરત શહેર પોલીસના ડીજીપી કપ વોલીબોલ ના ટુર્નામેન્ટ હોસ્ટ કરવાના મોકા આપણે મળ્યા છે સતત ત્રીજા વર્ષે આપણે આ ચાન્સ મળેલા છે તો આજે એના ઇન્ડોર સ્ટેડિયમ સુરત શહેર ખાતે જો એના ઉદઘાટન કરવામાં આવેલા અને માનની મેયર શ્રી ટુર્નામેન્ટ ખુલ્લા મુકવામાં આવેલા જો ત્રણ દિવસ ચાલશે અને આજે અમારા ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારી સાહેબ અમારા એજ્યુકેશન ટ્રસ્ટ ના પ્રમુખ શ્રી આપના લાલજીભાઈ આપણા બધા અધિકારીઓ અને ટોટલ પુરુષ અને પંચાવન જેટલા મહિલાઓ અમારે એમાં ભાગ લેશે જોએ અને આ અલગ અલગ યુનિટ જો શહેરના અમારા અલગ અલગ કમિશનરેટ છે અલગ અલગ રેન્જેસ છે જેલ ના યુનિટ એસઆરપી યુનિટ આ તમામ જગ્યાઓ ટીમ આવી છે જોએ અને અમારા સુરત શહેર સારી રીતે હોસ્ટ કરશે અને ખુબ સારી વ્યવસ્થાઓ સાથે અમારા જો બહાર થી પોલીસ જવાનો અધિકારીઓ આવે છે રમવા માટે એ યાદગીરી લઈને સુરત જાય અને સાથો સાથ એક સારી ટીમ સ્પીડ સાથે સારા સ્પોર્ટ્સમેન સ્પીડ સાથે બધા લોકો અહીંયા રમશે એવી આ પ્રકારના બધા આયોજન કરવામાં આવેલા છે આજે અમારા પંદર જેટલા જો રેફરી જો સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત ના ક્વોલિફાઈડ રેફરી છે આ એના સુપરવાઇઝ કરશે અને આજ આ ત્રણ દિવસ નો જે કાર્યક્રમ થશે એના માટે હું સર્વપ્રથમ મહાનગરપાલિકા

હા અમે લોકો જ્યારથી અહીંયા પોલીસના નોકરીમાં હ્યા ત્યારે જોઈએ છે કે આપણી પાસે ભલે અમારા તમામ પોલીસ લાઈન હોય પોલીસના અમારા છોકરાઓ હોય વડીલો હોય પોલીસ સ્ટેશનનો હોય આ બધા જ્યારે એના સમય મળે ત્યારે બધા બસ બે પોલ લગાવી નેટ લગાવીને આ લોકો રમતા તાય કે એવા ગેમ છે તો સૌથી સસ્તા અને સૌથી છૂટ રાખવાવાળા ગેમ છે અને સૌથી જાદા એકબીજામાં જો મિત્રતા ભાવ કેળવાય છે આ પ્રકારના ગેમ છે તો અમારા લોકો માટે સતત ઉપયોગી રહે છે ને સાથો સાથ પૂરો રાજ્યમાંથી પોલીસ જવાનો અધિકારી આવે તો નવી દોસ્તી એમાંથી બને અને પછી જો ડે ટુ ડે જો અમારી પોલીસની કામગીરી હોય છે એમાં જે સરસ લાઇઝનિંગ રહે કોઈ આરોપી પકડવાના હોય કોઈ પબ્લિકે મદદ કરવાના હોય કોઈ મિસિંગ થઈ ગયા હોય તો ખૂબ સારા સંકલન આ સ્પોર્ટના લીધે અમારા જળવાતા રહે છે